નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં ને? આ સમર વેકેશનમાં તમે શું કરો છો? તો ચાલો ને આપણે શિક્ષણકુંજ દ્વારા આયોજિત ઓનલાઈન ધમાચકડી સમર કેમ્પમાં વિજ્ઞાનના પ્રયોગો વિશે જાણીએ. ચાલો બાળમિત્રો, હવે આપણે વિજ્ઞાનનો એક પ્રયોગ જોઈશું. આ પ્રયોગની અંદર પાણી ભરેલ ગ્લાસ લેવાનો છે અને આ ગ્લાસની અંદર લોખંડની ખીલીઓને આ રીતે મૂકવાનું છે. લોખંડની ખીલીઓ વજનમાં હોવાથી તે પાણીમાં ડૂબી જશે. હવે બાળમિત્રો, આપણે આ લોખંડની ખીલીઓને પાણીમાંથી હાથનો સ્પર્શ કર્યા વગર બહાર કાઢવાનું છે. હવે આ લોખંડની ખીલીઓને પાણીમાંથી કેવી રીતે બહાર કાઢશો, એ પણ અડ્યા વગર, સ્પર્શ કર્યા વગર? વિચારો. હા બાળમિત્રો, આ લોખંડની ખીલીઓને પાણીમાંથી બહાર કાઢવા માટે આપણે ચુંબકનો પ્રયોગ કરીશું. ચુંબકના ઉપયોગથી ચુંબકના ઉપયોગ કરવાથી ચુંબક અને લોખંડની ખીલ્લી વચ્ચે આકર્ષણ થાય છે અને આ આકર્ષણ બળના કારણે ખીલીઓ ચુંબકમાં આકર્ષાય છે અને આ રીતે પાણીમાંથી બહાર નીકળે છે. જોયું બાળમિત્રો, આપણે હાથનો સ્પર્શ કર્યા વગર ખીલ્લીને પાણીમાંથી બહાર કાઢી દીધી. આભાર.